તમે જોઈ રહ્યા છો શ્લોક દર્પણ ન્યૂઝ. વડોદરા શહેરના સોમાતળાવ, રાવપુરા અને સમા ખાતેના વિસ્તારોમાંથી 6 મોટરસાયકલોની ચોરી કરનાર મધ્યપ્રદેશના બે આરોપીઓને પકડી પાડી વાહનચોરીના 6 ગુનાઓ ડિટેકટ કરતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આર.જી. જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચ.ડી. તુવરનાઓની દોરવણી હેઠળ ચૌહાણનાઓ ટીમના માણસો સાથે શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલા. પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમી આધારે બે ઈસમન 1 રાકેશ વેસ્તયાભાઈ તોમર 27 હાલ રહે ગાજરાવાડી સુએઝ પમ્પિંગ સ્ટેશન પાસે ઝૂંપડામાં વડોદરા શહેર મૂળ રહે બેજ ગામતા કઠીવાડા જી અલીરાજપુર મધ્યપ્રદેશ રાજ્યન. 2 અલસીગ મચિયાભાઈ ભેડિયા ભીંડે ઉ .28 હાલ રહે વિશ્વકર્માનગર ગાજરાવાડી સુએઝ પમ્પિંગ સ્ટેશન પાસે વડોદરા મૂળ રહે સાજનપુર ગામતા કઠીવાડા જી અલીરાજપુર મધ્યપ્રદેશ રાજ્યને શંકાસ્પદ મોટરસાયકલ સાથે ગાજરાવાડી સુએઝ પમ્પિંગ રોડ પરથી પકડી પાડવામાં આવેલ. આ બંને ઇસમો તેઓ પાસેથી મળી આવેલ મોટરસાયકલના પેપર્સ રજૂ કરી નહીં શકતા આ બંને ઇસમો પર વધુ શંકા જતા તેઓની સઘન પૂછપરછ દરમિયાન તેઓએ ભેગા મળી છેલ્લા એક માસ દરમિયાન વડોદરા શહેરના સોમાતળાવ, રાવપુરા અને સમા વિસ્તારમાંથી તેઓના આર્થિક ફાયદા માટે કુલ 066 જેટલી મોટરસાયકલોના લોક ડુપ્લિકેટ ચાવી વડે ખોલી મોટરસાયકલોની ચોરી કરેલાની તેમજ વડોદરા શહેરમાંથી ચોરી કરેલ મોટરસાયકલો મધ્યપ્રદેશ ખાતે લઈ જઈ વેચવાનો ઈરાદો રાખી આ બંને ઇસમો આ ચોરી કરી લાવેલ મોટરસાયકલો તેઓના ગાજરાવાડી ખાતેના ઘરોની આસપાસમાં મૂકી રાખતા હોવાની હકીકત જણાવતા તેમજ આ બંને આરોપીઓ દ્વારા ચોરી કરેલ મોટરસાયકલોને શોધી કાઢી આ આરોપીઓ દ્વારા ચોરી કરેલ કુલ 6 જેટલી મોટરસાયકલો કુલ 1,38,000ની કબજે કરી આ પકડાયેલ બંને ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી કરી આ આરોપીઓ દ્વારા ચોરી કરેલ અને કબજે કરવામાં આવેલ મોટરસાયકલો અંગે ખાતરી તપાસ કરતા ચોરીમાં ગયા અંગે વડોદરા શહેરના રાવપુરા, કપુરાઈ અને સમા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર થયેલાનું જણાઈ આવતા જેથી આ વડોદરા શહેરના ત્રણેય પોલીસ સ્ટેશનને આ પકડાયેલ આરોપીઓ અને કબજે કરવામાં આવેલ મોટરસાયકલો અંગે જાણ કરી આગળની વધુ તપાસ માટે આરોપીઓ તેમજ કબજે કરેલ મોટરસાયકલો સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ 1 રાકેશ વેસ્તયાભાઈ તોમર ગાજરાવાડી સુએઝ પમ્પિંગ સ્ટેશન પાસે ઝૂંપડામાં વડોદરા શહેર મૂળ રહે બેજ ગામતા કઠીવાડા જિલ્લો અલીરાજપુર મધ્યપ્રદેશ રાજ્ય. 2 અલસીગ મંછિયાભાઈ ભેડિયા ભીંડે ઉ .28 હાલ રહે વિશ્વકર્માનગરમાં ભાડેથી ગાજરાવાડી સુએઝ પમ્પિંગ સ્ટેશન પાસે વડોદરા મૂળ રહે સાજનપુર ગામતા કઠીવાડા જી અલીરાજપુર મધ્યપ્રદેશ રાજ્ય. આ વિડીયો રીલ ને વધુમાં વધુ લાઇક અને શેર કરી કોમેન્ટ કરવા વિનંતી. લિંકને લાઇક કરીને તાજા સમાચાર મેળવો. શ્લોક દર્પણ ન્યૂઝ.